હજી હું છાતી ઠોકીને કહું છું, વિસાવદરની અંદર જ્યાં સુધી મારા ભાજપના ધારાસભ્ય ન બને ત્યાં સુધી હું મુંડન કરીશ. જેટલી વાર ચૂંટણી થાય એટલી વાર. આમાં.
બાપુની બીજી ઓપન ચેલેન્જ, જ્યાં સુધી વિસાવદરની અંદર ભાજપ ન જીતે ત્યાં ત્યાં લગી મિત્રો વાત કીધો હું મંડન કરાવતો રહીશ. પછી મિત્રો વિસાવદરની અંદર પાછું મિત્રો વાત કીધો ચૂંટણી છે, આની અંદર તો ભાજપ જીતશે જ છે, ત્યારે પણ ગોપાલ ઇટાલિયા જીતી ગયા તો ત્યારે પણ હું મુંડન કરાવીશ. આ બાપુની મિત્રો બીજી ચેલેન્જ આવી ગઈ છે. ખાસ કરીને તમને બધા લોકોને ખબર છે કે આ બાપુએ જે પહેલી તો ભાઈ એમ કીધું ચેલેન્જ ભાઈ પૂરી કરી નાખી છે. બાપુ માટે ખાસ કરીને એક વિડીયોને શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે જે બાપુએ પોતે મિત્રો તેની ભાઈ ચેલેન્જ પૂરી કરી છે ને. જે આ મિત્રો વાત કીધું આ બાપુએ કહ્યું હતું કે ભાઈ ગોપાલ ઇટાલિયા વિસાવદરની અંદર હારશે, જો જીતે તો હું મારી મુંડન કરી નાખીશ. પરંતુ મિત્રો વાત કીધું બાપુએ ભાઈ ફાઇનલી તેની ચેલેન્જ જે હતી કમ્પ્લીટ કરી નાખી અને મિત્રો વાત કીધું બધા લોકોને કહી દીધું કે મેં મારા મોઢેથી બોલ્યું હતું તો મિત્રો મેં કરી બતાવ્યું. આ બાપુ મિત્રો વાત કીધું ધન્ય છે આ બાપુને. સૌથી પહેલા તો બાપુની તારીફ કરો કોમેન્ટની અંદર. ઘણા બધા લોકોએ બાપુને ગાળો આપી છે. બાપુ મિત્રો વાત કીધું પોતે આપણા હિન્દુ છે અને હિન્દુ બાપુને મિત્રો ખોટું ન કહેવાય. આ બાપુ માટે મિત્રો વાત કીધું ખાસ કરીને એક સારી એવી કમેન્ટ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. તમને બધા લોકોને ખબર છે કે મેં કહ્યું હતું આ બાપુએ મિત્રો વાત કીધું છે ચેલેન્જ આપી અને ત્યારબાદ જે મુંડન કરાવ્યું ને આ બિલકુલ ખોટું છે ભાઈ. હવે મિત્રો પીએમ મોદી સાહેબ કોઈ દિવસ આપણા ખાતાની અંદર મિત્રો વાત કીધું લાખ લાખ બે બે લાખ રૂપિયા નાખવા આવ્યા છે? નાખ્યા હોય ને ત્યારે જ આપણે તેને સપોર્ટ કરાય, ત્યારે જ મિત્રો વાત કીધું આપણે તેની સાઈડ લઈને મિત્રો વાત કીધું આપણે મુંડન કરાવાય, બાકી આપણે મુંડન કરાવાય નહીં. બાકી આપણે દિલથી ભાઈ મોદી સાહેબની રિસ્પેક્ટ કરીએ છીએ અને તે ગુજરાતની અંદર નહીં ભારતનું સારું એવું કામ કરે છે, છતાં તે આપણા બેંકની અંદર પૈસા ન નાખી શકે તો આપણે તેના માટે મુંડન પણ ન કરાવી શકીએ. ખાસ કરીને મિત્રો વાત કીધું વિડીયો બંને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે આપણે ચેનલની અંદર આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વિડીયો તમારા માટે હું લાવતો હોઉં છું. બાકી તમને લોકોને ખબર છે કે આ બાપુએ જે છે ચેલેન્જ પૂરી કરી છે ને બીજી ઓપન ચેલેન્જ જે આપી છે ને બાપુએ મિત્રો વાત કીધું હવે ભાઈ પાછું વળી જવું જોઈએ, મિત્રો ચેલેન્જ ન આપવી જોઈએ. ભાજપના મિત્રો વાત કીધું આખું ગુજરાત સપોર્ટ કરે છે ને કરતું રહેશે ને પીએમ મોદી સાહેબને પણ સપોર્ટ કરતું રહેશે. પરંતુ મિત્રો વાત કીધું બાપુ ખોટી રીતે જે ચેલેન્જ આપીને મિત્રો જે પોતે મિત્રો વાત કીધું પોતે મિત્રો તેના ઉપર એમ કીધું જે લોકોનો પ્રહાર જે મિત્રો વાત કીધું લોકોને જે ખુલ્લેઆમ મિત્રો તેના ઉપર જે મિત્રો ગાળો આપી તેને ખુલ્લેઆમ જે કહ્યું હતું ને આ બાપુને તેના પણ ગુસ્સો છે કે જ્યાં સુધી વિસાવદરની અંદર ભાજપ ન જીતે ને ત્યારે ત્યારે હું કેમ કીધું મારી જટા કપાવતો રહીશ. તો મિત્રો બાપુ વિશે તમે શું કહેશો? વિડીયોને બને એટલો શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ભૂલતા નહીં. જય શ્રી રામ. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.